લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી SURAT મહાનગર વોર્ડ નંબર બાવીસ પરિવાર દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સમગ્ર માહિતી વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર હિમાંશુ રાઉલજી દ્વારા આપવામાં આવી હતી.
આજે આપણા રાજ્યના યશસ્વી ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીજીનો જન્મદિવસ છે. મજુરા વિધાનસભાના સૌ કાર્યકર્તા અતિ ઉત્સાહભેર આજે એમનો જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. હર્ષ સંઘવી સાહેબે નાની ઉંમરની અંદર ચોવીસ by seven twenty four by seven કાર્ય કરીને, સેવાના ઉમદા કાર્ય કરીને જે એમનું નામ નાની ઉંમરમાં કમાયા છે અને જે લોકપ્રિયતા મેળવી છે, એના ભાગરૂપે આ સેવાના દિવસ તરીકે અમે આ દિવસ ઉજવી રહ્યા છે. સવારે પક્ષીઓને ગૌ સેવાથી લઈને દિવસની શરૂઆત કરી છે. વૃદ્ધાશ્રમ, નાના ભૂલકાઓને વિતરણ, ફ્રૂટ, બિસ્કિટ તેમજ આંગણવાડી કાર્યકર્તા, મહિલા કાર્યકર્તાઓને પ્રોત્સાહન આપતું સાડી વિતરણનો કાર્યક્રમ, સફાઈ અભિયાન, એ જ રીતના ટ્રાફિક પર કામ કરતા કર્મચારીઓને એ લોકોને ફ્રૂટ જ્યુસનું વિતરણ, સાથે આવનારા દિવસોમાં ઉત્તરાયણ આવી રહી હોય તેના સેફ્ટી બેલ્ટ માટે અમે ગાડીઓ ટુ વ્હીલ પર ના પ્રતિરોધ થઈ શકે, દોરાથી બચાવ થઈ શકે પ્રકારના સળિયાનું વિતરણ કરી રહ્યા છે. આખો દિવસમાં આ પ્રકારના વિવિધ કાર્યક્રમ અમે કરી રહ્યા છે. અલગ અલગ સેવા કેમ્પ થઈ રહ્યા છે, નિદાનના કેમ્પ થઈ રહ્યા છે. આ પ્રકારની પ્રવૃત્તિ કરીને અમે હર્ષ સંઘવી સાહેબ જે રીતે ચોવીસ કલાક કહી શકાય ત્રણસો પાસઠ દિવસ જે રીતે સેવા કરી રહ્યા છે, એ જ રીતના સેવા દિવસ એમના જન્મદિવસ અમે ઉજવવા માંગીએ છીએ અને એ જ રીતે અમે ઉજવી રહ્યા છીએ.